સાબરકાંઠાના ઈડર તાલુકામાં 9 ધાર્મિક સ્થળો જે છે તેનું દૂર કરવાની નોટિસથી હિન્દુ સંગઠનો લાલ ધૂમ મચી છે. ઈડરમાં હાઈકોર્ટના આદેશ બાદ હાઈવે પરના 9 મંદિરોને નોટિસો અપાઈ છે અને ત્યારે ઈડરમાં ધાર્મિક મંદિર દબાણ દૂર કરવા હાઈકોર્ટ દ્વારા આદેશ કરાયો છે અને 7 દિવસમાં દબાણ દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે ઈડરમાં વલાસના રોડ પર હનુમાનજી મંદિર આગળ પાણીની ટાંકી મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા દૂર કરવામાં આવી છે અને હનુમાનજીની મંદિરના ટ્રસ્ટીઓ દ્વારા જાતે જ દબાણ દૂર કરવામાં આવ્યું છે. તો બીજી તરફ સાબરકાંઠા જિલ્લાના મુખ્ય મથક એવા હિંમતનગરના રસ્તાઓ હાલ તો વિકાસના નામે ખખડધજ બન્યા છે. આમ તો હિંમતનગર શહેરની નગરપાલિકા ગુજરાતમાં સ્વચ્છતાના નામે પ્રથમ ક્રમાણે આવે છે, પરંતુ સ્થળ પરની પરિસ્થિતિ જ કંઈક અલગ જ છે. ત્યારે હિંમતનગર શહેરના મોટાભાગના રસ્તાઓ જે છે તે હાલ ખખડધજ બન્યા છે અને સામે હવે હિંમતનગરના હાટસમાં જે મહાકાલી મંદિર રોડ પર અત્યારે વરસાદી પાણી માટેની લાઇનનું ખોદકામ શરૂ કર્યું છે અને જેના કારણે સ્થાનિકોથી લઈને વેપારીઓ અને વાહન ચાલકો પણ હેરાન પરેશાન બન્યા છે. ત્યારે વિપક્ષના નેતાના આક્ષેપ પ્રમાણે જણાવી દઈએ કે સરકારની ગાઈડલાઈન મુજબ 15 જૂન પહેલા બધી કામગીરી પૂર્ણ કરવાની હોય છે, પરંતુ હિંમતનગરની પાલિકા તો 31 જુલાઈ સુધી પણ કામગીરી કરી રહી છે.
પૂર્ણિમાથી મહાકાળી મંદિર રસ્તા પર જે કામ ચાલી રહ્યું છે નગરપાલિકાનું, અત્યારે ચોમાસું હોવાથી અને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યાં મંદિરો પંચદેવ મંદિર છે, મહાકાળી મંદિર છે, હરિઓમ શ્રી હરિદેવ છે અને અમારા છોકરા બી ગ્રીન એપલ ઇંગ્લિશ મીડિયમ ભણતા હોય છે. મૂકવા જવા માટે આજે પાણી ભરાઈ જાય એના કારણે કોઈ તકલીફો પડી છે કે જો કોઈ ઘટના બને એના કારણે નગરપાલિકાએ તાત્કાલિક ધોરણે આ સમારકામ કરી ઝડપી કામ કરવું જોઈએ.
શું તકલીફ પડે તમે આવવા જાવ?
તકલીફ તો એવું છે કે જો ચોમાસું છે ને પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, લોકોના દર્શન કરવા માટે ગયડા બી જાય, વૃદ્ધો બી, યુવાનો બી જાય અને એના કિલોમીટરનો અંતરનો ફરક પડી જાય છે તો ગલીઓમાં થઈને જવું હોય છે, બરોબર. તો કહેવાનો મતલબ તાત્કાલિક ધોરણે વાહનોને તકલીફ પણ ચાલતા જતા તોય તકલીફ પડે એવું છે અને ટ્રાફિકની સમસ્યા બહુ થાય છે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા અત્યારે શહેરના હાર્ડ સમો વિસ્તાર મહાવીરનગર મહાકાલી મંદિર અને ગાયત્રી મંદિર જવાના રોડ ઉપર અત્યારે ચોમાસાના અંદર વરસાદી પાણીની લાઈન નાખવાની નિકાલની કામગીરી ચાલુ છે, આશરે 50 લાખ રૂપિયાના ખર્ચે. સરકારની ગાઈડલાઈન મુજબ 15 જૂન પહેલા બધી કામગીરી પૂર્ણ કરવાની હોય છે, પરંતુ આજે આપણે 31 જુલાઈના રોજ ઊભા રહ્યા છે. અત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે મુખ્ય રોડના રોડ રસ્તા ખોદી અને વરસાદી પાણીની લાઈનની નાખવાની કામગીરી ચાલી રહી છે. એના લીધે આજુબાજુના જે વેપારીઓ છે એમને ખૂબ જ માન લો કે ધંધા રોજગારના અંદર તકલીફ પડી રહી છે. આગામી સમયમાં તહેવારો આવી રહ્યા છે, તેમજ જે મુખ્ય રસ્તાને અવર જવરના કારણે આ અત્યારે હાલ આ ખોદી નાખવાના કારણે લોકોને ખૂબ તકલીફ પડી રહી છે અને વાહનો ફસાવાની સમસ્યા વધી રહી છે. હવે આપ વિચારી શકો છો કે ચોમાસામાં જો હજી વરસાદી પાણીની લાઈન નાખવાની કામગીરી ચાલુ છે, હવે આ જ્યારે એનું ક્યોરિંગ ક્યારે થશે એનું માન લો કે જ્યારે રોડ રસ્તા ક્યારે બનશે? એટલે નાગરિકોને જે તકલીફમાં મૂકવાની પરિસ્થિતિમાં મૂકવાની શાસક પક્ષે આ પેરવી કરી છે. હિંમતનગર નગરપાલિકાને ભારતીય જનતા પાર્ટીના શાસનોમાં લોંગ વિઝનનો અભાવ છે. અંદર અંદરની ગુટબાજીના લીધે નાગરિકો એનો ભોગ બની રહ્યા છે, એ આપને સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા મહાકાળી મંદિરથી છાસવાલે સુધી વરસાદી પાણીની લાઈન નાખવાનું કામ શરૂ છે. પહેલા તબક્કામાં મહાકાળી મંદિરથી જેપી મોલ સુધી લાઈન નાખવામાં આવેલ, ત્યારબાદ જેપી મોલથી છાસવાલે સુધી લાઈન નાખવાનું કામ ચાલુ છે. અત્યારે હાલ એ કામકાજ ચાલુ હોવાના કારણે ત્યાં એ રોડ ઉપરથી પસાર થતા લોકોને તકલીફ પડી રહી છે. પણ આ અત્યારે હાલની જે તકલીફ પડી રહી છે, પણ એના કારણે લાંબા ગાળાનું સોલ્યુશન આવે એટલા માટે થઈને હિંમતનગર નગરપાલિકાએ આ કામ હાથ ધરેલું છે. આ કામ પૂર્ણ થયે બાદ ત્યાં એના ઉપર ડામર રોડ કરવામાં આવશે અને લોકોની સુખાકારીમાં વધારો થશે. નવા ઇલેક્ટ્રિક પોલ અને બંને સાઈડના પાણીના ક્રોસિંગનું પણ કામ કરવા.